કોરોનાનું ગ્રહણ પતંગ અને ફિરકીના વેપારીઓને પણ નડ્યું. પતંગ અને ફિરકીના વેપારીઓમાં જોવા મળી રહી છે નિરાશા. આગામી દિવસોમાં આવી રહેલી મકર સંક્રાંતિના પર્વ લઈને લોકોમાં એક તરફ ઉત્સાહ છે, ત્યાં બીજી તરફ પતંગ અને ફિરકીના વેપારીઓમાં નિરાશા જોવા મળી રહી છે, કારણ કે ગત વર્ષમાં આવેલા કોરોના પતંગ મહોત્સવને પણ નડી રહ્યો છે. પતંગના વેપારીની વાત કરીએ તો આ વખતે તેમના દ્વારા ખૂબ જ જૂથ પ્રમાણમાં પતંગો બન્યા છે અને ખરીદદાર પણ ખૂબ ઓછા આવી રહ્યા હોવાનું પતંગના વેપારીઓ જણાવી રહ્યા છે. વર્ષોથી પતંગના ધંધા સાથે સંકળાયેલા વેપારીએ જણાવ્યું કે દર વર્ષની સરખામણીમાં આ વર્ષે પતંગ રશિયામાં ઉત્સાહ ઓછો જોવા મળી રહ્યો છે અને ખરીદારી પણ ઓછી જોવા મળી રહી છે. મકર સંક્રાંતિના પર્વને હજુ 10 દિવસ વાર છે, તેમ છતાં પણ વેપારીઓ દુકાનમાં ખાલીખમ બેસેલા જોવા મળી રહ્યા છે. વેપારીએ જણાવ્યું કે દર વર્ષે કરતાં આ વખતે પતંગનું ઉત્પાદન પણ ઓછું છે અને તેમની સામે ખરીદી પણ ખૂબ ઓછી અને જૂજ પ્રમાણમાં જોવા મળી રહી છે. પરંતુ વેપારીઓને આશા છે કે મકર સંક્રાંતિના 2 દિવસ પર્વે ખરીદદારો ઉમટી પડશે. તેમ છતાં પણ હાલ એ વાત નક્કી છે કે કોરોનાનું ગ્રહણ પતંગના વેપારીઓને પણ નડી રહ્યું છે.
રાજેશભાઈ, 15થી 16 વર્ષ થઈ ગયા. એમ જોવા જાય તો 50% જેટલી અસર પડેલી છે. વેપારીની મુશ્કેલી કે કિંમતમાં બી વધારો છે અને માલ ઓછો ઓછા પ્રમાણમાં છે. આ કોવિડ-19ના લીધે માલ ઓછો બન્યો, તેના લીધે વેપારી તો અમને ઉચકમાં માલ વધારે ભાવમાં આપે, તે હિસાબે અમારે વેચવા પડે, તો થોડો ઘણો માલનો બી માર પડે ને વધારે વેચીને અમે વેચાણ થાય. હા, શોર્ટેજ બી છે ને કિંમત બી વધારે છે. આશા છે કે દિવાળીના જેમ એને બી 2-3 દિવસમાં એનો ઉત્સાહ નીકળે તો અમારું વેચાણ થઈ. હાલમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે. લોકોને તે એવું જ કહેવું છે કે ઈચ્છા કરો કે આ દર વર્ષનો એક વર્ષમાં આવે ને બધા હળીમળીને ઉડાવે, એક કોવિડ-19ને લીધે દૂર રહીને ને આ પર્વ સારી રીતના ઉજવો.